Bhavnagar જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ગઈકાલે 1,27,000 કરતાં વધારે આવેલા ક્યુસેક પાણીને પગલે શેત્રુંજી ડેમની સપાટી વધી ગઈ હતી. આજ બીજા દિવસે બપોર થતાની સાથે જ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવાની સાથે જ નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરી દેવાયા છે, જેમાં તળાજા અને પાલીતાણાના ગામડાઓને એલર્ટ કરાયા છે. શેત્રુંજી ડેમમાં હાલ 59 દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. આ દરવાજાઓ 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આમ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં 59 દરવાજા ખુલ્લા કરીને પાણીને દરિયામાં વહેતું કરવામાં આવ્યું છે. જોકે નીચાણવાળા ગામડાઓને નદી કાંઠેથી દૂર રહેવા માટેની સૂચના તંત્ર દ્વારા અપાઈ છે.